હો ચાચરવાડી, ચાચરવાડી, ચાચરવાડી મોટો છે દરબાર, બેઠી મારી દુનિયાની એ ખોડિયાર. ચાચરવાડી, ચાચરવાડી, ચાચરવાડી મોટો છે દરબાર, બેઠી મારી દુનિયાની એ ખોડિયાર. એ પછી રાત હોય અંધારી સતીને વાયા આયા હોજી. રાતો અંધારી સતીને વાયા આયા હોજી. એ જી મારે જાવું એ રણુજાની વાટ રે. ઓહો, રાતો અંધારી સતીને વાયક રોમાપીર. અરે સરપંચ માટે વાત કરે હો. ખાનદાની ખોમી રખવાડો ખોરડો, ખાનદાની ખોમી રખવાડો ખોડિયો, અમે પેઢીએથી છે આગેવાન, સરપંચ અમારી શરમ ભરે છે. ખાનદાની ખોમી રખવાડો ખોડિયો, ખાનદાની ખોમી રખવાડો ખોડિયો, પેઢીએથી છે આગેવાન, સરપંચ અમારી શરમ ભરે છે. સરપંચ અમારી શરમ ભરે છે. વાહ ભદ્રેશભાઈ, આહા આહા, વાહ એબીસી બાપુ. હો અમારા ભાઈઓ માટે જ વાત છે. હો એ કાળજાના કટકાના ખુમો એક છે, સાચી ઓળખોણ કરોડોમાં એક છે. કાળજાના કટકા લાખોમાં એક છે, હાચી ઓળખોણ કરોડોમાં એક છે.
હલો.
ભર બજારે બૂમ પડાવે ચાવડા વાઘ છે. ભર બજારે બૂમ પડાવે ચાવડા મારા વાઘ છે. વાહ બાપુ.
હા, મારા કિંજલબેન રબારી. હા,
હો, અને અમારા મયુષની ફરમાઈશ હોય, આમ તો જો કે ના ખબર, પણ ગાવું એટલે.
આમ તો માતાજીનું હાલવા તો બીજું કાંઈ ગાવું નથી, કોઈ લવ સોંગ નહીં, કોઈ બીજું આડું અવળું નહીં, ખાલી મારી ખોડિયારનું હાલવા દો, કારણ કે આજ ખોડિયાર જયંતિ છે. મારા એબીસી બાપુનું માન રાખીને ભાઈ ભાઈ.
રૂપિયા બંગલા તારા તને મુબારક, આગા પાછી કર્યા પેલા જોણ દે હકીકત. હું ગરીબ છું, મારી ખોડિયાર છો ગરીબ. રૂપિયા બંગલા તમને મુબારક, આગા પાછી કર્યા પેલા જોણ દે હકીકત. હું ગરીબ છું, મારી ખોડિયાર છો ગરીબ. એ રૂપિયોનો પાવર ખોડિયાર ઉતારશે, ઓકાત મોરે છે ઓકાત બતાવશે. રૂપિયોનો પાવર ખોડિયાર ઉતારશે, ઓકાત મોરે છે ઓકાત બતાવશે. લ્યા, પાછી કર્યા પેલા જોણ દે હકીકત, આગા પાછી કર્યા પેલા જોણ દે હકીકત. હું ગરીબ છું, મારી એ ખોડિયાર.
આમ તો ખોડિયાર જયંતિ છે, માનો કેક કાપવાનો છે, કોઈ ગરબા નથી રમી રહ્યું. આપ બધા થોડા થોડા ભાઈ જગ્યા આપો, મંચ ઉપર કલાકાર છે એના બધા છે, થોડા થોડા ખસી જાઓ, થોડો ઇકો કરો, લાવો ચાલો માઇક લાવો કરી. જવાનું નથી, એક કલાક કેક કાપવાનો છે, અડધો કલાક આ બેન એમને પ્રોગ્રામ છે, આને પ્રોગ્રામ છે, મારે છે. એબીસી બાપુ અમારા ભાઈ છે અને આજે કદાચ 5 લાખનો પ્રોગ્રામ મળે ને તો એમની માટે જતું કરે ત્યારે ભાઈ કહેવાય. ભાઈ ખાલી નામનું ના કહેવાય. જો એબીસી બાપુને માનતા તો 8 વાગ્યા સુધી રોકાશો. હમણે ખબર ખરા ખરી રોખેલ. આ છોકરીને બિચારી કિંજલ બેનને પ્રોગ્રામ છે, 5.5 લાખ રૂપિયા એક પ્રોગ્રામના લે છે, આ 2.5 લાખ રૂપિયા લે. હું ડાકલામાં 10 કે 11 લાખ રૂપિયા બાપુ અપાવે છે. એટલે ઘડીક શાંતિ રાખો. અમારા મયુરસિંહનું માન રાખીને આવ્યા હોય તો હવે આપણે વિનંતી કરીએ, તમારે આ કેક ના કપાય તો હટવાનું નથી. રૂપિયા તો ભલા માણા આજ છે ને કાલ નથી મયુરસિંહ, પણ આ તો ચાવડાનું ખોયડું છે. ચાલુ રાખો, ચાલુ રાખો. સિદ્ધપુર ચોકડી આવા તો સિદ્ધપુર ડાયરેક્ટ આવી જાઓ ભાઈ ભાઈ.
હાલવા દો મારા બાપુ, હાલવા દો. હા, વાહ વાહ. હવે વિનંતી છે કે બાપુને એકાદું લવ સોંગ ગાવું છે, ગાવા દેવી. હા, હાલવા દો. સિદ્ધપુર તમારું એક ચોકલેટ જેવું ના લાવે. એ બોલી, હા, એક ચોકલેટ જેવું ના લાવે, ગાવા દો. અમારા એબીસી બાપુએ કહી દીધું, એક ગીતની ફરમાઈશ છે.
ભાઈ,
હા
મારા મયુરસિંહની ફરમાઈશ છે, મારી નહીં.
હા હા, કાંઈ વાંધો નહીં. વાહ મારા મયુરસિંહ, વાહ.
ખોટું ખોટું માથે મત નાખ.
હા, બોલી.
હો એ મામા મારી પદ્માને કેજો છેલ્લા રામ રામ અધૂરી રહી મારી પ્રીતાડી રે મારા. એ મામા મારી પદ્માને કેજો છેલ્લા રામ રામ અધૂરી રહી મારી પ્રીતાડી રે મારા. આટલા હશે એના મારા જોડે રેવાના લેખ, એને કેજો રડી રડી દુખી ના થાતી મારા. એ મામા મારી પદ્માને કેજો છેલ્લા રામ રામ અધૂરી રહી મારી પ્રીતાડી રે મારા.
હો પછી ખોડલ ના મળી હોતો એબીસી નું શું થાત? ખોડલ ના મળી હોતો એબીસી નું શું થાત? અંતરની વાત બુડી કડા આગળ ગા.
ખોડલ ના મળી હોતો અમારું શું થાત? ખોડલ ના મળી હોતો અમારું શું થાત? દલડાની વાત ચાવડા કુનો જઈને કો. એ ખોડલ મળી નો જિંદગી મળી, અમારી આખી લાઈફ સુધરી. ખોડલ મળી નો જિંદગી મળી, અમારી આખી લાઈફ.
મારી ખોડલ ના મળી હોત તો અમારું શું થોત? ખોડલ ના મળી હોત તો અમારું શું થોત? દલડાની વાત ઉદા જઈના કોત. આહા, બાપો બાપો, વાહ મારી ખોડલ, વાહ વાહ ભુવન.
ભેગું કરીને લઈ ગયા. હે જાડિયા તારે ગળે બાધુ લેબુ ન મરચા,
ભૈલા તારા ગળા મોઢું લેબુ ન મરચા. તમારા ઉપર આ બધોની નજર છે, નજર ના લાગે એવો અમર ડર છે. તમારા ઉપર બધોની નજર છે, નજર ના લાગે. એ
મયુરસીના મારા એબીસીના મારા મયુરસીના ગળે બાધુ લેબુ ન મરચા. મારા ધમફાના મારા ધમફાના મારા મોટા ભાઈના મઠે મોટા ભાઈના ગળે બાધુ લેબુ ન મરચા.
એ મારી ખોડિયાર તારા મઢે હેમના સતરમાં. આહા, હો.
પણ જાનુ એક મિનિટ, એક મિનિટ, આ બાજુ આવી જાઓ. આ છે ને એ મેલડીના ભુવા છે. આ અમારા ચાંગોદરના મારા બાપ દાદાના ધર્મની દેવી મારી ઘુઘરિયાળી મેલડી આવી છે, મૂડીના પાદરની દેવી. અને એવી મારી ઘુઘરિયાળી મેલડી મારી મોરૈયાના ચોકની દેવી બાપ. અને તેથી મારી ઘુઘરિયાળી જયંતિ વાઘ બોલાવો, પણ કેવી રીતે મારા બાપની દેવી આમ રે.
એ ભલે દેવી ભલે.
થોડોક અવાજ આપજો. પણ મારી ઘુઘરિયાળીને અમારે એબીસી અમારા ધમભાન મયુરસિંહ ટહુકો કરતા હોય, પણ મારા બાપની દેવી
હાચો ભાઈ હાચો.
આ મને પારકા ગામના સીમાડે લઈ જઈ મને છેતરતી રે,
હાચો ભાઈ હાચો.
મને છેતરીશ તો એ મારી ઘુઘરિયાળી મેલડી તને કોઈ માનશે નહીં.
મારા બાપની દેવી. અરે ચાચી, એ બાપ! જેના કાકા ખૂટી જાય, કટુંબ ખૂટી જાય, મામા મુવાડ ખૂટી જાય, પણ મારી ઘુઘરિયાળી મેલડી કોઈ દાડો ખૂટવાના બદાડ કરે નહીં બાપ. ચાંદી ચાંદી મારી ઘુઘરિયાળી, એ લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં, પીળા મોર બોલે મારી મેલડી ના રાજમાં.
એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં.
હે હે ગરવી ગુજરાતમાં, ગરવી ગુજરાતમાં, પીળા મોર બોલે મારી મયુર સીના રાજમાં.
એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં.
તન બુટિયો બોકડો વાલો, તન બુટિયો બોકડો વાલો. એ મારી ઘુઘરિયાળી રમવા આવે, મારી ઘુઘરિયાળી રમવા આવે. એ મને કોણે માર્યો માનો રોજો રોજો,
કોણે માર્યો માનો રોજો, આય ખોડલનો રોજો, મારી માતાજીનો રોજો, મારી માતાનો રોજો.
એ મારા વગર વકીલ બનતી મારી ઘુઘરિયાળી, મારા બાપ દાદાની દેવી, મારું પાહુ મેલતી ને અને મારા ઉડવાની ઘુઘરિયાળી આવે. એ લીલુડા માંડવે આવે, લીલુડા માંડવે આવે, મારી લીલુડા માંડવે આવે, મારી ઘુઘરિયાળી આવે, ઘુઘરિયાળી આવે.
અમારા ભગવતસિંહ ચાવડા, 2 મિનિટ, 2 મિનિટ. આ મેલડી તો કદાચ ઘુઘરિયાળી ધૂળે, પણ મેલડીનો ઇતિહાસ ચાંગોદરમાં કોઈને ખબર નથી. સાંભળો પતઈ ચાઈ ગયા એબીસી બાપુ, ચાઈ ગયા બાપુ, ક્યાં ગયા? અહીંયા આવો એક મિનિટ, એક મિનિટ, અહીંયા આવો એબીસી બાપુ. અમારા ભગવતસિંહ બાપુએ ખેતરમાં મેલડી બેહાડી હતી અને ખેતરની માલપા જેથી મારા ભગવતસિંહ દસ્તાવેજ કરવા નીકળે અને તેથી મેલડી હવા વેતની નાગડી બનીને ચાવડાના સ્ટેમ્પ ઉપર સહી કરવા આવો બાપો.
હાચું ભાઈ, હાચું.
કે જેથી કોઈ દુનિયામાં, હા એ તો અમારે બનાવી છે મારા બાપો લ્યો. હા હા બનાવી આયા છે ભાઈ, ભાઈ એબીસી ના બનાવી નહીં, આખા ચાંગોદર ના બનાવી છે ભાઈ. ભાઈ અશ્વિન સિંહ છે, શીરાનું શાક ના થાય અને મારા અશ્વિન સિંહ ની વાત ના થાય. મોર બોલે ને બીક લાગે, થોડાક છૂટા લેવો તો જયંતિ વાઘને ઠીક લાગે. પણ મારી એ બેટા, એ દીકરી લાઈવ ચાલુ છે આમાં ઉતારે, કશું ક્યાંય જવાનું નથી, ખાધા વગર અહીંયા મારે બધો ઓર્ડર આપી દીધો છે જમવાનો. ત્યારે હવે બેટા ઘડીક આમાં જાઓ. મારા જયંતીડાના દહ લઈ જાય એટલે 10 પેટીએ ધૂણીને પાછો આવો. સાહેબ પાટણથી ધૂણતા ધૂણતા આવે. પણ કિંજલબેન રબારી અહીંયા આવ્યા છે ને કેક કાપવાનો ટાઈમ થયો છે. જાનુ ક્યાં ગયા એબીસી બાપુ? કેક કાપવાનો ટાઈમ થયો છે ને કિંજલબેન રબારી અહીંયા આવ્યા છે, તો એમને હું કહું કે આવો દીકરી કિંજલબેન રબારી તાળીના ઘરથી સેઠ પાટણથી અહીંયા આવ્યા છે, તાલી પડે એમની માટે જોરદાર. આ તમે જેને સાંભળવા આવ્યા છો એવી ભાર્ગવી ઠાકોર આ દીકરી. તું વાતો કરી લે, હું એનો પ્રચાર, હું વાતડી બાતડી લઈને સાંભળતી નહીં. જાનુ સોલંકી એક અમારી એવી દીકરી છે, વાતો કરીએ તો કોલેજમાં કરવાની, આ તો માતાજીનો પ્રસંગ છે. આ એક એવી દીકરી છે કે જેને ગરવી ગુજરાતમાં ટૂંક સમયની અંદર ખૂબ સોંગ કર્યા. હા, ચોકલેટ વાળું સાંભળવું છે ને તમારે? એક ચોકલેટનું નાનું ગાયલો આપણે કિંજલબેનને રજૂ કરવા છે. બધાને પ્રોગ્રામમાં જવાનું. બાપુ થોડી કેકને ઉતાવળ રાખજો અને કલાકાર છે એને બધા નીચે ઉતરી જાઓ. કલાકાર સિવાયના જે પણ મિત્રો છે અમુક, હા મહેમાનો અહીં રવા દેજો. એ બેટા ચોકલેટનું ગાયલો હાલો, પછી આપણે બેનને અને ભાર્ગવીને બેન રજૂ કરવા છે. રવિ
હો એ હું જાહેર કરું ન તું હંતાડે, હું જાહેર કરું ન તું હંતાડે, ફોન કરીને મને સમજાવે, આવો પ્રેમ ગોડા મને ના ભાવે. જાહેર કરું ન હંતાડે, ફોન કરીને મને સમજાવે.
આવો પ્રેમ ગોડા મને ના ફાવે. તોય માગું તો એ તું બહુ વિચારે, ચોકલેટ જેવું ના લાવે. આવો પ્રેમ ગોડા મને ના ભાવે, એ આવો પ્રેમ ગોડા મને ના ભાવે.
વાહ, તાળીના ગાળાથી સિદ્ધપુર ચોકડી વાળી બે લાઈન સંભળાય તો ઘાયલ માણસ છે. હા,
હો
સિદ્ધપુર ચોકડી મારી ફરમાઈશ ને બેની અડધી અડધી ભેગી છે. ગા બેટા ગા, ગા બેટા ગા. મારા પતઈની ફરમાઈશ, હું તો ગાંડો છું, અઘોરી છું.
હો એ પલ્સર બાઈક નું રાતે હોર ના વાગે, પલ્સર બાઈક નું રાતે હોર ના વાગે, મને એવું લાગે મારો ચાવડા રે આવે. એ હપ્તાવાળી નવી સ્વિફ્ટ લઈને આયો, હપ્તાવાળી નવી સ્વિફ્ટ લઈને આયો, મોઢું મેઠું કરાવવા બરફી પેડા લાયો, મોઢું મેઠું કરાવવા બરફી પેડા લાયો. હો એ ઓલી અમદાવાદની બસ હાવ ખાલી ખાલી આઈ, અમદાવાદની બસ હાવ ખાલી ખાલી આઈ, તમે ના દેખોડા બારીએ બારીએ ગોતી આઈ. એ પછી લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી, લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તી ના મેં હમકાતા એવી ભાઈબંધી અમારી. હસતા મોઢે જીવ આપી દઉં જાન કરું કુરબાન, હસતા મોઢે જીવ આપી દઉં જાન કરું કુરબાન. દ્વારકા વાળો ખુશ રાખે તને મારા જીગર જાન, દ્વારકા વાળો ખુશ રાખે તને મારા જીગર જાન.
એ હવે જીગર જાનત છે, પ્રેમ કોઈનો ટક્યો નથી, પ્રેમ કોઈનો ટકવાનો નથી. હા, મેં કર્યો તો 5.5 લાખમાં પ્રેમ પડ્યો, બોલો, વાળું કરીને જતી રહી. પ્રેમ કરાય જ નહીં. જેને જેને પ્રેમ કરે ને પૂછો, એ છેલ્લે 12 મહિના ચાલે, ગણીને ગણીને 1 વર્ષ ચાલે અને 1.5 વર્ષ પછી તમારું પૂરું થઈ જાય. પણ માની આરતી કિંજલ રબારી પાસે ગૌરાવી છે. આ ખોડિયારની આરતી. બેન બેસો તમે, ભાઈઓ આ માટે આવ્યા છો હમણાં કે મારા ભાઈ બેસી જા. હા, અમારા જાનુબેનને વિનંતી છે, રોકાશે બેન મારા. હા, 8 વાગ્યા સુધી હટવાનું નથી આરતીના પતે. હવે કિંજલ બેનને વિનંતી છે કે તમે જેની રાહ જોઈ રહ્યા છો, जिस ससुराल में साली ना हो वो ससुराल धंबा किस काम का, और खोडियाल के नाम के ताली ना हो तो પ્રોગ્રામ કિસ કામ કા. ડાયરેક્ટ આપણે બેની બાને કહીએ કે સુંદર મજાની આરતી કરી કેક કાપીને પછી કાર્યક્રમ આપણે પૂર્ણ વિધિ આપશું. એ પહેલા માની આરતી, બરાબર? ભગત જન્નત ડિજિટલ અને સ્ટેજ ઉપર ટેબલની વ્યવસ્થા કરાવી દો. આ આરતી તરત તરત ટેબલ લાવી દો.
એ અઠવાડિયામાં એક મારે ખોડિયારો માનો દાડો, દર રવિવારે આવે તને નમવા બાળ તારો. એ આજ ત્રાંબાળું ઢોલ ઢાબુ કે શરણાયો ના સુર, આયો ખોડિયાર નો અવસર, જાવું મારે કરવા દર્શન. આયો ખોડલ નો અવસર, જાવું મારે કરવા દર્શન. અને માં ભગવતી ખોડિયારની આરતી બોલાવી છે. દરેકને નમ્ર વિનંતી છે કે જેટલા પણ લોકો જોડે મોબાઈલ છે બધાને નમ્ર વિનંતી છે કે પોતાના ફોનની ફ્લેશ લાઇટ ચાલુ કરે.
અહીંયા
માતાજીની આપણે આરતી બોલાવી છે એટલે
ભાઈ જેની જેની પાસે મોબાઈલ હોય એ મોબાઈલ ઊંચો કરીને લાઈટ ચાલુ કરો. અને બાપુને વિનંતી કે આરતીમાં ડિસ્ટર્બ થશે, શાંતિથી ગૌર કરો. અને બેન થોડાક પાછા આવી જાય એટલે કેમેરામાં આ આરતી લાઈફ ટાઈમ ચાલશે. યુટ્યુબમાં લાઈફ ટાઈમ ચાલવા માટે વિનંતી ચાલુ કરો. બોલો ખોડિયાર માત કી.
હા, ખમ્મા ખમ્મા ખોડલ માત, ઓ માડી હું તો હેતે ઉતારું તારી આરતી રે. જય જય ચાચરાવાળી. હા, ખમ્મા ખમ્મા ખોડલ માત, ઓ માડી હું તો હેતે ઉતારું તારી આરતી રે.
આ પૃથ્વી પેલા તમારો વાસ, ઓ માડી મારી હેતે ઉતારું તારી આરતી રે. જય ખોડિયાર. એ દરિયા દિલની માડી, તારો મહિમા પરંપારમાં. એ તારો પાલવ પકડ્યો એનો હમજો બેડો પારમાં. એ દરિયા દિલની માડી, તારો મહિમા પરંપારમાં. તારો પાલવ પકડ્યો એનો હમજો બેડો પારમાં. પૃથ્વી પેલા તમારો વાસ, ઓ ખોડિયાર માડી હેતે ઉતારું તારી આરતી રે. જય ચાચરાવાળી. ઓ ખમ્મા ખમ્મા ખોડલ માત, ઓ માડી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે. જય જય ખોડિયાર. આ ભાઈ ચાચરાવાળી માત, આય ખમકારી. આવો મારી ખોડલ બાપો. નિર્ધન ને ધન વૈભવ દેતી, દેતી સુખ ભંડારમાં. આ વંશ તણી તું વેલ વધારે પુત્ર ને પરિવારમાં. આ નિર્ધન ને ધન વૈભવ દેતી, દેતી સુખ ભંડારમાં. વંશ તણી તું વેલ વધારે પુત્ર ને પરિવારમાં. તમારા ચરણોનો હું તો દાસ, ઓ ખોડલ માડી હેતે ઉતારું તારી આરતી. આ લાખ લાખ દીવડાની ખોડલ માની આરતી. આ લાખ લાખ દીવડાની ખોડલ માની આરતી.
આરતીની શોભાય પાર, હોજી રે મારી ખોડલ માની આરતી. આરતીની શોભાય પાર, હોજી રે મારી ખોડલ માની આરતી. લાખ લાખ દીવડાની ખોડલ માની આરતી. આ લાખ લાખ દીવડાની ખોડલ માની આરતી, ખોડલ માની આરતી, ખોડલ માની આરતી. બોલ શ્રી ખોડિયાર માતની જય, દ્વારિકાધીશની જય. બોલીએ પાર્વતી પતે હર હર મહાદેવ.
છેલ્લે હવે આપણે કેક કાપીને ભાઈ પૂરું જ કરવાનું છે. 5 મિનિટ રોકાઈ જાઓ. કયું ગીત? 2 મિનિટ ઉભા રહો. આ લઈ લ્યો, આ બધું ઉભા રહો 2 મિનિટ. કિંજલબેન, તમે ચેર ઉપર બેસો. બાપુ, તમે આ બાજુ જાઓ. ભાઈ, જાઓ બધા આ બાજુ બેસી જાઓ. બેન કિંજલબેન બેસો. હવે બેટા થોડા.